વડોદરામાં જાણીતી એવી સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ફાયરમેન પર બનાવવામાં આવેલ ફિલ્મને નિહાળવાનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો મોટી સંખ્યામાં છે તે ટ્રેનરો ઉપસ્થિત રહ્યા હતા અને આ ફિલ્મને નિહાળી હતી. વડોદરા શહેર સહિત રાજ્યભરમાં છે તે સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ આ પોતાનું આગવું નામ ધરાવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો વર્ષ દરમિયાન ટ્રેનરો માટે અલગ અલગ પ્રકારે છે તે પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, ત્યારે આજરોજ સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ટ્રેની ફાયરમેનો માટે ફાયર બ્રિગેડ પર બનાવવામાં આવેલ મૂવીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના આ કારણ એ ટ્રેની ફાયરમેનોનો જુસ્સો વધે અને તે કઈ ફિલ્ડમાં આગળ વધી રહ્યા છે તેની સચોટ જાણકારી મળી શકે તે માટે તેવા પ્રયાસથી આજે મૂવીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ટ્રેનરો સહિત તમામ લોકો દ્વારા આ ફિલ્મને નિહાળવામાં આવી હતી, જેમાં તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથોસાથ સંસ્થાના મેનેજિંગ ડાયરેક્ટર ધ્રુવ પટેલ, ડાયરેક્ટર SD Parmar, principal Javed Saiyed, ground trainer અંકિત લોથે સહિતના તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોમાં જુસ્સો વધારવામાં આવ્યો હતો.
પ્રોગ્રામ આજે?
આજે અગ્નિ જે મૂવી બની છે એ અમારા ઇન્સ્ટિટ્યૂટમાં બતાવવામાં આવી છે. એ ફાયર બ્રિગેડ ઉપર બની છે અને એક ફાયર ફાઇટર શું કરે છે અને એક ફાયર ફાઇટરનું કામ શું હોય છે એ મૂવીમાં બતાવવામાં આવ્યું છે. એનાથી અમને બહુ મોટિવેટ થયા છે, બહુ ઉત્સાહ મળ્યું છે. એનાથી એક ફાયર ફાઇટર શું કરી શકે છે અને જો જે આને મૂવીમાં એવો બતાવવામાં આવ્યું છે કે જે ફાયર ફાઇટરને જે સન્માન મળવું જોઈએ એ સન્માન નહીં મળતું, એ સન્માન મળવા પાત્ર હોય છે પણ એ સન્માન નહીં મળતું.
આ સન્માન નહીં મળતું એટલે તમે ફિલ્મ પ્રસિદ્ધ કરી છે?
હા.
આ સન્માન નહીં મળતું એના માટે?
હા, સન્માન નહીં મળતું અને જે એક ફાયર ફાઇટર શું કરે છે, ગમે તે બાઢ આવે, ગમે ત્યાં આગ લાગે, ગમે તે કોઈ માલ જાનમાલની હાનિ હોય, સૌથી પહેલાં ફાયર ફાઇટરનું યાદ કરવામાં આવે છે.
આપનો પરિચય?
મારું નામ વિકાસ યાદવ છે.
આજે શું શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આજરોજ સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ફાયર બ્રિગેડમાં તે જે મૂવી રિલીઝ થયેલી છે અગ્નિ, તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માટે ટ્રેનિંગ ફાયરમેનો જે અમારા ત્યાં અભ્યાસ કરે છે એમનો ઉત્સાહ વધે, એ કઈ ફિલ્ડમાં આગળ વધી રહ્યા છે તેનું સારું એમને નોલેજ મળી શકે તેવા પ્રયાસથી અમે આજે આ મૂવીનું આયોજન કર્યું છે. ખૂબ જ સરસ મૂવી બનેલી છે. પહેલી વાર આવી રીતે ફાયર ફિલ્ડ ઉપર પહેલી વાર આ મૂવી બની છે અને ઘણા બધા ફાયરમેનોને, ઘણા બધા ટ્રેનિંગ ફાયરમેનોને આ જોઈને એમનો ઉત્સાહ વધી શકે છે.
આ મૂવી બહાર પ્રસિદ્ધ થવાની?
આ મૂવી અત્યારે એમેઝોન પ્રાઇમ ઉપર છે, તેવી અમે આગ્રહ રાખીએ છીએ કે આ મૂવી થિયેટરમાં રિલીઝ થાય, જેના કારણે બહારના લોકોને બી ખબર પડે કે અગ્નિશમન દળ કઈ રીતે કામ કરી રહ્યું છે.
આપનો પરિચય?
મારું નામ જાવેદ સૈયદ છે. હું સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે એઝ અ પ્રિન્સિપલ કામ કરું છું.
ओके, ये क्या प्रोग्राम है आज?
आज CFSI हमारे जो ट्रेनिंग चल रही है, उसमें अग्नि जो मूवी बनी है उसमें जो प्रोग्राम दिखाने में आ रहा है, इसमें एक फायरमैन की भूमिका निभाई जो महादेव है, उन्होंने एक फायरमैन को रिस्पेक्ट देने का काम किया है।
हाँ।
उन्होंने बताया कि एक फायरमैन क्या कर सकता है और उनको जो रिस्पेक्ट दिलाने का काम है, उसकी भूमिका महादेव जी ने निभाई है। और एक जो फायरमैन की ज़रूरत है, हर जगह पे एक फायरमैन क्या कर सकता है, जैसे कि आग लगी हो, बाढ़ आती है, इस जगह पे एक फायरमैन क्या क्या कर सकता है, ये सब बताया।
आपका नाम?
मेरा नाम कपिल सोनटक।